શ્રી મહારુદ્ર યજ્ઞમાં મેડિકલ સહાયથી શ્રેષ્ઠ સેવા પ્રાપ્ત. પ્રકૃતિ સેવા સેતુ એનજીઓ દ્વારા 18 એપ્રિલથી 22 એપ્રિલ સુધી મેડિકલ કેમ્પ યોજાયો. ઘરાણા ગામે યોજાયેલ શ્રી મહારુદ્ર યજ્ઞના અંતર્ગત પ્રકૃતિ સેવા સેતુ એનજીઓ દ્વારા 18 એપ્રિલથી 22 એપ્રિલ સુધી 5 દિવસીય મેડિકલ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો. આ કેમ્પમાં કુલ 1500થી વધુ લોકોએ મેડિકલ સહાયનો લાભ લીધો. શ્રી પ્રકૃતિ સેવા સેતુ સમિતિના આયોજકો શ્રી રણછોડભાઈ વીરજીભાઈ પ્રજાપતિ, ગામ વોંધળા, શ્રી રમેશભાઈ હરિભાઈ પ્રજાપતિ, ગામ ઘરાણા, શ્રી નાનજીભાઈ જેરામભાઈ પ્રજાપતિ, ગામ ઘરાણા તમામ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર માને છે, જેમણે આ યજ્ઞને સફળ બનાવવામાં અમૂલ્ય યોગદાન આપ્યું. ખાસ કરીને ડોક્ટર નારણભાઈ બાબુભાઈ હમીપરા, એમબીબીએસ, વોંધળા, હાલ સુરત નિવાસી, જેમણે યજ્ઞ દરમિયાન સતત 5 દિવસ નિઃશુલ્ક મેડિકલ સેવા પૂરી પાડી. તેમજ રેવતીબેન જયંતિભાઈ કોરડિયા, હિરેનભાઈ વાંઢિયા તેમજ મેહુલભાઈ ઠક્કર અને સમાજના અન્ય ભાઈઓ બહેનો, જેમણે પોતાના સમય અને શ્રમથી સેવા આપી તે માટે આભાર વ્યક્ત થાય છે. પ્રકૃતિ સેવા સેતુ એનજીઓ દ્વારા આયોજિત આ મેડિકલ કેમ્પમાં સ્થાનિક અને નજીકના વિસ્તારોના લોકોએ મફત આરોગ્ય તપાસ અને સારવારનો લાભ લીધો. આરોગ્ય પરીક્ષણ, દવાઓનું વિતરણ અને જરૂરી મેડિકલ માર્ગદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા પ્રયોગો દ્વારા પ્રકૃતિ સેવા સેતુ સમાજના હિતમાં સતત કામ કરી રહી છે અને આરોગ્ય સેવા માટેનો એક મજબૂત પાયો ઊભો કરી રહી છે. આ યજ્ઞ અને મેડિકલ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે સહકાર આપનાર તમામ દાતા, સેવિકો અને આરોગ્ય નિષ્ણાતોનું શ્રી પ્રકૃતિ સેવા સેતુ હૃદયપૂર્વક આભાર માને છે.